khajurbhai વીરા મારા, તારા ભાણિયા વાટું જોવે છે તારી.
અમરેલી જિલ્લાના લીલીયા મોટા પાસે પુંજાપાદર ગામના નયનાબેન ગલસાણીયા, જેઓ ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છે. તેમના પતિ સંજયભાઈ દોઢ વર્ષ પહેલા કેન્સર રોગથી મૃત્યુ પામ્યા છે. તેમને સંતાનમાં ત્રણ નાની દીકરી અને દસ વર્ષનો મોટો દીકરો, જે બોલી કે સાંભળી શકતો નથી. નયનાબેન ચારેય બાળકોને ઘરે મૂકીને પોતાનું ઘર ચલાવવા નાની મોટી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે.
બેન, તમે મુંજાવમાં, જેનું કોઈ નથી ને એના khajurbhai છે. જે કહેવાય છે ને કે દુખિયાને બે જેઠ મહિના.
બેન આ ચાર બાળકો સાથે આ ઝૂંપડામાં રહે છે. ધોમ ધડકો તડકો હોય કે ધોધમાર વરસાદ હોય કે કડકડતી ટાઈટ હોય, આ ઝૂંપડું જોવો અને આ બેનનો સામાન છે, જે માત્ર એટલો જ સામાન છે. ઝૂંપડું ગણો કે ઘર ગણો, જે કાંઈ છે એ આ છે.
એ આ બેનનો Video એટલો બધો શેર કરો કે છેક khajurbhai સુધી આ બેનની વેદના અને એનું દુઃખ પહોંચી જાય.
khajurbhai એમની વેદના સાંભળીને બેનને મદદ કરવા આવે.